એવા લોકો માટે ખતરનાક અત્યારે કિસ્સો સામે આવ્યો છે જેઓ લીલા શાકભાજી ખાનાર શોખીન છે. ગોધરામાં આ પ્રકારનો કિસ્સો સામે આવ્યો. શું તમે આવા શાકભાજી તો નથી ખાતા ને? કારણ કે ગટરના પાણીમાં શાકભાજીને ધોઈ રહ્યા હોવાનો આ વીડિયો સામે આવ્યો છે. ગટરના પાણીથી શાકભાજી ધોતો વીડિયો Viral થયો છે. જનતાને પાણીજન્ય રોગનો ભોગ બનવો પડી શકે છે. આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, આ દાહોદના દ્રશ્યો છે કે જેમાં ગટરના પાણીથી શાકભાજી ધોવામાં આવી રહ્યા છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા હર્ષદ મહેરા જોડાયા છે આપણી સાથે. હર્ષદ, જણાવશો, લોકોના આરોગ્ય સાથે અહીંયા ચેડા થતા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ગટરના પાણીથી શાકભાજી ધોવાઈ રહ્યા છે, શું વિગત?
જી, પ્રથમ તો પહેલા સ્પષ્ટતા કરી દઉં, આ દાહોદના દ્રશ્યો નથી, આ ગોધરાના દ્રશ્યો છે. અને ગોધરાના એક રેલવે ગરનાળું આવેલું છે. ગરનાળામાં થઈને જે ગટરના પાણી વહી રહ્યા છે, એ ગટરના પાણીની અંદર એક વ્યક્તિ જે શાકભાજી, જે લીલું શાકભાજી કહેવાય છે, જેને આપણે શુદ્ધ આહાર ગણવામાં આવે છે, પણ એ શાકભાજી ગટરના પાણીની અંદર ધોઈ રહ્યો છે અને ધોઈને તે લોકોને રહેણાંકના ઘર સુધી એ શાકભાજી વેચવા જઈ રહ્યો છે. પરંતુ આવા શાકભાજી ખાઈને કેટલું સ્વસ્થ રહેવાય એ જ પ્રશ્ન છે. ત્યારે આ Viral વીડિયો કોઈ વ્યક્તિએ ઉતારીને સોશિયલ મીડિયામાં Viral કર્યો છે, પરંતુ આ રીતના જે દ્રશ્યો છે એ દ્રશ્યો જો એવું સ્પષ્ટપણે લાગે છે કે આ રીતના લીલા શાકભાજી આરોગ્ય અને આપણે સ્વસ્થ રહેવું એ કેટલી હદે યોગ્ય કહી શકાય. આ રીતના શાકભાજી ખાઈને ખરેખર તો બીમાર જ પડી શકાય એવી પરિસ્થિતિ આ દ્રશ્યો બતાવી રહ્યા છે. જી.
આભાર હર્ષદ, સમગ્ર માહિતી બદલ.